તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છે. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છે. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આપણે નાઇટ ફ્રેશ થઈ ગયા છે ને ફટાફટ આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવો છો આજે?
આજે ડુંગળી અને લીલી ડુંગળી અને બટાકાનું કઢી.
શું વાત છે, કઢી તો આપણે અઠવાડિયામાં બે ત્રણ વખત હોય જ નહીં.
કઢી જ શાક. હમ
એક વસ્તુ કહું તને, તમે લોકો આજે મોટા મોટી ભૂલ કરી છે.
શું?
છ દિવસ ડુંગળી તમે ના ખાધી, બરાબર? આજે પાંચ દિવસ, પાંચમા દિવસે ડુંગળી કેમ બનાવી?
મેં શું અગર મોરી નાખે ને વઘારી નાખે શું, પણ મોરતી મોરતી એકદમ જઈ
પણ એમ મને તમે પાંચ દિવસ ના ખાવા દીધી અને તમે આજે પોતે લાવી દીધી. બોલ, આજે છેલ્લા દિવસ માટે શું કા બનાવો છો?
મન.
કહું છું ના બનાવશો
હે હા સર, ના ભાઈ, એ તો આ પિયુષ ખાય છે, બીજું કોઈ નહીં.
કઈ ના ભાઈ, કોઈ એ તો મેં પપ્પા, પણ તમે લોકો નહીં ખાતા ને એમ.
હું તો નહીં ખાતી બા.
આ ઋતિકા નહીં, તમે નહીં, આ છોકરા નહીં, કોઈ નહીં.
ડુંગળી મોરિયાલી ના થઈ તોય ના ખાઉં.
હમ હા, હવે શું કરશો? કોઈ નહીં, હવે ભગવાનને માફી માગી લેવાની.
હવે શું
પણ ના બનાવશો આમ, કદાચ ના તમારે બનાવવું હોય તો બનાવો, ના બને બનાવશો.
તમે ફ્રેશ તો થાવ તો લેતા હોય બીજું કશું, પણ આ મૂકી દેવાનું, પછી કાલ તો ગોયરો વરાઈ જ દેવાની સવારમાં, પછી બપોરનું બનાવાય.
હમ હા, ચોરા બટાકાની કઢી ચાલે? ના ચાલે ચોરા બટાકાની?
હા, ચોરાનું મંગાવી લો.
બસ આપણે અત્યારે જઈએ છીએ, હું નહીં લઉં ફટાફટ, પછી ચોરા લેતા આવીએ.
અગિયાર તો વાગવા આવ્યા.
હા, તો હું પીહુન મૂકતા હું ચોરા લેતા આવું, બરાબર? તો બકા હવે પછી ચોરા લેવા સ્પેશિયલ જવું, પીહુન મૂકવા જવું તો કેટલા આંટા વાગે?
જે આટા તો ખાવા જ પડશે
આંટા આજે આજે જાગરણ કે કાલે રીતિકા?
આજે.
આજે જાગરણ છે. તો મિત્રો આજે તો બાર વાગે લગી કમ્પલસરી જાગવાનું જ છે.
અને ગૌરી વ્રત વાળા કાલે.
બધા તો પૂરી પૂરી રાત જાગે છે, પણ આપણે બાર વાગે લગી જાગશું, કેમ કે ખબર નહીં.
હું તો બે દિવસથી તો વહેલી જ ઊંઘી જાઉં, નવ વાગે.
હા, તો આજે તો મિત્રો બાર એક વાગે લગી જાગશું, પછી સવારે ગૌરવ વરા જવાનું ને, તો આવતીકાલે સવારે ગૌરવ માતાની વરાવવા માટે જવાનું છે.
સવારે જ ને
ફાઇનલી આજે પાંચ દિવસ પૂરા થઈ ગયા છે અને આજે જાગરણ છે. તો પહેલાં તો સારા સારા પિક્ચરો મૂકતા હતા ગુજરાતી, નહીં?
વહેલા. હા,
ગૌરવાનો વર કેસરિયા પિક્ચર કેવું જોયેલું છે આખું?
આમાં તો મેરું માલણ, મેરું માલણ.
કયું? મેરુ માલાનું પિક્ચર જોયેલું. પહેલા તો બહુ મસ્ત પિક્ચર મૂકતા હતા એમ.
હમ એટલે કેસી લાવેલા.
હા, ના કેસેટ નહીં, અંદર મૂકતા હતા ચેનલ પર.
પેલા કઈ હવે પંદર વર્ષ પહેલાની વાત કરું.
ઓહો, એ તો પછી ઓમે લાઈન જોતા હતા કેસેટ તો સ્પેશિયલ ભાડે લાઈન.
હા, એજ ને.
અને ખેતરના બધા લોકો અહીંયા આવે
અમે બહુ જોયા
નહીં, અને રાત કેમનું નીકળે એ ખબર ના પડે. અને આજે જાગરણમાં કઈ રીતે કેટલા બાર વાગશે ને એ અમારું મન જાણે, કેમ કે હું પીહુ રૂહીના ઘરવાળા હોય, બીજું કોઈ હોય નહીં.
ગરબા ગરબા. બે દિવસથી તો હું વહેલી જ ઊંઘી જાઉં, એટલે વહેલી ઊંઘ આવશે.
દસમાના જાગરણમાં બહુ મજા આવે છે. દસમાના જાગરણમાં રીતે જાગવાની આ પર તો મારે વ્રત નથી લેવાનું.
હા, જાગવાનું પણ આપણે જીવંતિકા વરત એક જ દિવસ.
ના લઈશ, બિલકુલ ના લઈશ તું.
કેમ?
ના ના ના, બિલકુલ નહીં, ના લઈશ. ખોટી ખોટી ફાળવા નહીં બકા, બરાબર?
તમને શું ખબર?
તમને એક વાત કહું, તમે ડુંગળી ખાતા હતા ત્યારે ના પાડતા હતા અને અત્યારે પોતે ડુંગળી લઈને બેસ્યા છે.
હા, હું નહીં બેસ્યો, તાર મામી લઈને આવી છે.
તે તારા લીધે, તારા લીધે.
તાર મામી એટલું ખબર ના પડે કે આજે પાંચમો દિવસ છે, તો પાંચ દિવસ આપણે ડુંગળી ના ખાધી તો આપણે આજે વરાવાના દિવસે કેમનું ખાવાય?
એવું કે એવું કે કોઈ દાડો ડુંગળી ને ખાવ, પાંચે પાંચ દાડા, અને આજે પાંચ દાડે ડુંગળી
હમ
પડશે હો.
લઈને બેસી ગયા.
અહીંયા કેક ખાધેલી ઈંડા વાળો લાઈન હોતે
ના ખવાય કેક, ના ખવાય. શું બનાવો છો હવે પાછું?
ચોરા બટાકાની કઢી.
ચોરા બટાકાની કઢી. જો મિત્રો, અહીંયા લીલી ડુંગળીની કઢી બનાવવાની હતી, પણ હવે બંધ રાખ્યું છે, કેમ કે આજે છેલ્લો દિવસ છે ગૌરવ માતાનો. જો મૂકી દીધું. હવે પાછું બજારમાં જઈને પાછા લઈ આવ્યા ચોરા બટાકા.
આજે આજે
કઢી તો આજે બનાવી જ છે એમ ને રીતિકા? ડુંગળી નહીં તો ચોરા બટાકા નહીં, બધાની બને.
ચોરાની બધાયની બને હું. વરસાદ બહુ ચડ્યો છે અને તાજકાલિક ગોયરો વરાણું થયું.
વરસાદ ચડ્યો છે આજે.
કાલે શનિવાર ને એટલા માટે આજે
આજે કેમનું? એટલે આપણે કાલે વરાવવાનું નતું ડિસિઝન લીધું?
પણ શનિવાર એટલે ના વરાવે તો બી એક થી અઢી વાગ્યાનું શુભ મુહૂર્ત છે તો વરાય.
એવું કોને કીધું પાછું તને? કેટલા વાગે મુહૂર્ત છે?
એક વાગ્યાથી અઢી વાગ્યા લગી.
પછી મુહૂર્ત નહીં?
ના,
ઓહો, તો આવતીકાલે વરાવાનું રીતિકા તું કહેતી હતી, પાછી આજે કેમનું થયું? શું થઈ ગયું પાછું?
પણ શનિવાર શનિવારના લીધે, શનિવારના લીધે, શનિવારે ગોયરો.
પડી ગયો એમાં સસ્તું પાછી શનિવારના વરાવે એવું હોય?
બધા જ વિડીયો જોઈને બધા આજે જ વરાય.
તો મિત્રો, મને તો ખબર જ નથી. જો પાડ્યો પાડ્યો છે ને, એને ઊભો કર, ઊભો કર, ઊભો કર. જો કેવો મારે છે, એના એના મારી પીહુ રડશે પછી. તો મિત્રો, વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, જો આપ જોઈ શકો છો. હવે મને તો ખુદને ખબર નથી કે આજે ગૌરવ માતાને વરાવવાની છે. રૂહીને તો સ્કૂલના કપડાં પણ પહેરાવી દીધા હતા, પીહુ પણ તૈયાર થઈ ગઈ હતી સ્કૂલે જવા માટે. અને ફાઇનલી જોશનાનો ફોન આવ્યો કે આવતીકાલે ગૌરવ ના વરાવાય. જોશનાનો ફોન આવ્યો ને, તો વિડીયોમાં જોયું.
ના, વિડીયો જોયું.
તો મિત્રો, વિડીયોમાં જોયું આ લોકોએ તો કે આવતીકાલે ગૌરવ ના વરાવાય, તો ફાઇનલી આજે જ વરાવાય. તો હવે રીતિકા, હવે શું કહું છું જિલ્લા જઈશું આજે ફાઇનલી?
કશું નહીં, ફાઇનલી જવાનું જ પડશે.
ના મામા, જાગરણ
જાગરણ આજે ગૌરવ વરાણી કરવાની. હા રીતિકા, જાગરણ શું કરવાની?
આજે ગોયરો વરાઈને કરવાની.
અને પછી સોમવારે શું કરવાનું?
બે
કશું નહીં, આ પાસ કાલ તોય નાખવાનું.
કશું નહીં, ગૌરવ માતા વરે જા. અપાસ કાલે જોડવાનો, આજે નહીં.
ના.
કાલે જે
તો મિત્રો, આપણા એક પણ તહેવારો કે શું કહેવાય આમ ટાઈમ ટેબલથી આવતા નથી ને રીતિકા?
હમ
એક પણ તહેવારો ટાઈમ ટેબલથી લાવો કે આ જ દિવસે વરાવવાનું. મને તો એવું લાગતું હતું કે કાલ શનિવારે સવારે વરાવવા જવાનું છે, પણ આ લોકોએ વિડીયોમાં જોયું હતું કે બધા જ લોકો વરાવવા માટે જાય છે ને આવતીકાલે શનિવારે ના વરાવાય.
કેમ મામા પણ
એ બેટા, હું જાણી શક્યો નથી ને તું જાણી શકવાની નથી. જો હા, જે હોય ને પંડિતજી, એમને ખબર હોય.
બોમણ જોણ બોમણ.
હવે બોલાવી આજે બોમણ
પંડિતજી શું કા બોલાવવાના?
જાણવા માટે.
કશું જાણાય નહીં. તો મિત્રો, એક વાગે રીતિકા એવું કહે છે કે એક વાગ્યાનું મુહૂર્ત છે, તો લાસ્ટ અઢી વાગ્યાનું છે. પછી મુહૂર્ત નથી રીતિકા?
ના,
ના, પછી રાતે છે ને, રાતે દસ સાડા દસ વાગે છે રાતનું.
પછી મુહૂર્ત નથી રાતે, પછી મુહૂર્ત જ નહીં. ઓહો, તો
પછી કાળસું
કયા બોમણ?
કયા ભાવમાં?
એને પેલું જોયું છે નહીં, ગૂગલમાં જોયું ને? ગૂગલમાં જોયું છે. આજના ચોઘડિયા છે ને, ડીન ડીન પંચાંગ. તો મિત્રો વરસાદ ચાલુ છે, હવે ખબર નહીં ચાલુ વરસાદમાં આજે ગૌરવ માતાને વરાવા જવું પડશે એવું લાગે છે. પણ લાસ્ટ અઢી વાગ્યાનું મુહૂર્ત છે, પણ અઢી વાગે પહેલાં જવાનું.
ભલે.
જો કે એક કલાકમાં વરસાદ બંધ રહી જાય તો ઠીક છે, બાકી ચાલુ વરસાદમાં અમે જઈશું ગૌરવ માતા વરાવા.
ચાલુ વરસાદમાં જવું પડશે, માતાજી ના ભરાવે.
એવું શું વાત છે?
ચલો વરસાદમાં ગયરો મૂકીએ.
વીર
ના મુકાય.
મામીએ કીધું કે વરસાદ પડે તો વરસાદ.
ચલો મેં ત્યાં લગી મસ્ત મજાની ચોરા બટાકાની કઢી બનાવી દીધી, કે આમ પાતળી રોટલી અને રગડા જેવી કઢી બનાવો ફટાફટ.
ચલો હું ખાઈ લઉં.
ચલો.
પાતળી રોટલી.
હા તે પાતળી જ ને.
મારી તો આજે
વાહ ભાઈ,
તો મિત્રો બપોરના બે વાગી ગયા છે ને ફાઇનલી ગૌરવ માતાજીનો વરાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો મને તો આવતીકાલે લાગતું હતું, પણ ફાઇનલી ચોઘડિયા મુજબ આજે વરાવવાનું છે ગૌરવ માતાને. તો રીતિકા અત્યારે તૈયારી કરે છે, જોઈ શકો છો આપ.
હાર બનાવું ગયરો માટે.
હાર બનાવો છો?
હમ
શું વાત છે. તો જો મિત્રો છ દિવસ સેવા કરી માતાજીની, પાંચ દિવસ, અને ફાઇનલી આજે વરામણાનો દિવસ આવી ગયો છે.
શનિવારે ના વરાય એટલે આગલા દિવસે.
હમ તો મિત્રો શનિવારે ના વરાવે એટલા માટે આગલા દિવસે વરાવવાની અમે તૈયારી કરીએ છીએ માતાજીને. જો કે તમામ વસ્તુ ઓકે છે ને રીતિકા?
હા, ઓકે જ છે.
મિત્રો હવે અત્યારે અમે જઈએ છીએ અને રૂહી પીહુ અમારે તૈયાર થઈ, જુઓ હવે એનો દારી તૈયાર કરે છે. ફાઇનલી તૈયાર થઈ જાય પછી અમે જો કે રિક્ષામાં નથી જતા, એક્ટિવામાં જઈએ છીએ. પેલા ભાઈ પણ એક્ટિવા લઈને બાઇક લઈને આવે છે, અમે એક્ટિવા લઈને જવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. વરસાદ તો અડધો કલાક પહેલાં પડતો હતો, પછી બંધ થઈ ગયો છે. જો બાકી ચાલુ વરસાદમાં ગૌરી માતાને વરાવવાના હોત તો બહુ જ એટલે બહુ જ મજા આવવાની હતી, પણ ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો છે. તો આ લોકો તૈયાર થયા પછી નીકળીએ વરાવવા માટે. ચલો ચલો તૈયાર થાવ ફટાફટ, ચલો મિત્રો. હવે બધા ચલો ફોટા ફોટા પાડવાના છે મિત્રો. કમ્પ્લીટ રીતે આ લોકોએ હવે બહાર લાવી દીધી છે ગૌરવ માતાને. તો જોઈ લો, બહાર લાગે કે નહીં લાગતો? રૂહી પેલી બાજુ પડે નહીં.
પાછળ ના પડી જાય.
તો મિત્રો હવે આ જો પૂંજા બોલીને ઊભી છે આ તો અહીંયા.
પૂજા પો તૈયારી કરવાનો.
તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ બપોરે, કેમ કે શું કહેવાય ટાઈમ છે નહીં આપણી પાસે અને મુહૂર્ત જતું રહેશે, એટલા માટે ફટાફટ અમે વરા માટે જઈએ છીએ. કેમ કે આવતીકાલે શનિવાર છે, શનિવારે વરાવાની એટલા માટે અત્યારે જઈએ છીએ.
ઓટ બહાર કાઢ. હા
ખુશાલી તારી બતાવી ગૌરવ માતા, તારી ક્યાં ગઈ ગૌરવ?
આમ ફાટ છોકરી પેલી.
એટલે આ છે ખુશાલીની ગૌરવ, જોઈ શકો છો આપ. અને કઈ બીજી કોણ કોની છે?
બધાની વંશિકાની વંશિકાની
બધાની છે, બરાબર.
હંસિકા હતી.
મિત્રો હવે બધા લોકો કમ્પ્લીટ થશે. કઈ ગઈ ખુશાલી?
ગઈ ગઈ.
ઓ બેટા.
બોલાય બોલાય. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે, જો અહીં નહેર બાજુ, કેમ કે અહીંયા સારું, અહીંયા કોઈ કોઈ ગંદકી છે નહીં અને અહીંયા કોઈ કીચડ છે નહીં.
જો બધાની નીકળી ગઈ પણ.
બાકી અમે પેલી બાજુ નદી પર જાત તો બહુ જ એટલે બહુ જ કીચડ હોત ને ગંદકી હોત, એટલા માટે પછી અમે મેં વિચાર્યું કે મૂકું કીચડમાં ગંદકીમાં નથી જવું. ગઈ સાલ અમે ગયા હતા નહીં ખુશાલી, કેટલી ગંદકી હતી?
હા, બહુ ગંદી.
બહુ ગંદકી હતી, બધા ખુલ્લા પગે ગયા હતા.
પપ્પા પપ્પા ફોર
શું છે શું?
ફોર પર્સન
ઓ ભાઈ, <laughs> જા જઈ કલે સામે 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 આપણું ખેતર, ટેન્શન ના કરજે.
મને લાગે.
તો જો મિત્રો, લાઈન સર અહીંયા ગૌરવ માતાને મૂકી દેવામાં આવી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ ગૌરવ માતા.
હા,
તો ફાઇનલી હવે વરાવી દઈશું આપણે. બાકી અહીંયા કોઈ વરસાદ વરસાદ પડ્યો છે નહીં, એટલા માટે એ લાવવાનું કારણ એ જ છે કે એ કીચડ છે નહીં, ગંદકી છે નહીં અને સાફ સફાઈ છે એટલા માટે.
કશું નહીં સારું.
હવે અમે ત્યાંથી નીચે ઉતરશું, ત્યાંથી સામેથી. ના, આપણે ત્યાં આ બાજુ છે ને, તું ના જઈશ એ બાજુ ત્યાં યાર. તો હવે રીતિકા એમ બધા આવી ગયા છે. રીતિકા, પૂંજા નહીં કરવાની આપણે?
પૂજા કરવાની આ જો ને, ખેતર ખેડવા રાડા બનાવીએ.
તો લગી અમે નદીએ જોઈએ. ચલો.
નદી નહીં, ઉપર નહીં ચડવાનો, બહુ ઊંડી છે આ તો.
હારું. આ આ તો યાર
હવે જો અમે એ વસ્તુ મને આજે એક દિવસ યાદ આવી ગયું મિત્રો, હું તમારી સાથે શેર કરું.
બરાબર.
જ્યારે દશામાનું છેલ્લું હતું ત્યારે જે પણ મારા પપ્પાએ લાકડાથી મંદિર બનાવી આપેલું, એ બધા લાકડા, ચૂંદડી, પૂંજાપો, તમામ વસ્તુ હું અને ભોલો અહીં લઈને આવ્યા હતા. અમે ત્યાં સામે હતા, ત્યાં સામે. અને ભોલો એમ બધા એને મેં ભોલાએ મારી વિડીયો ઉતારી હતી અને મેં બધું અંદર વિસર્જન કર્યું હતું. અને એ વિડીયો ખાસી બહુ હજારો લોકોએ, લાખો લોકોએ જોઈ હતી. તો ફાઇનલી આજે ભોલો મને યાદ આવી ગયો. તો આજે ભોલો નથી આવ્યો, ભોલાનો ભાઈ અમારી સાથે આવ્યો છે જો. તો મિત્રો, I miss you so much Bhola. આજે તું મારી જોડે નથી પણ I miss you lot.
ઓ મામા, और ફૂલાની એક્શન આમ હતી.
હમ તમામ વિડીયો મારી જે ઉતારતો હતો. અને મિત્રો જો છ ઘરો મૂકી દીધી છે. તો જો રીતિકા હવે ખેતર બનાવશે, ખેતર વિસ્તારમાં ખેતર બનાવે છે.
હમ ભીનું હોય ને તો સરસ રોપાઈ જાય.
એ ભરી ગઈ બતાલી.
હમ વરસાદ નહીં પણ એટલા માટે
ભીનું હોય. હમ.
સરખી આમ લેવલ જેવી જગ્યા કરજો. સીધું કે કેમ આડું છે જો બસ એમ.
હવે કો હવે કો કોઈ નથી કર્યું.
તો મિત્રો બધા જ લોકો, આ લોકો એવું કહે છે આજુબાજુવાળા કે બધા સવારે બધા લોકો આવીને વરાવી ગયા છે અને અમે બહુ લેટ આવ્યા છે, પણ કંઈ નહીં, ચોઘડિયું જોઈને આવ્યા છે અમે.
લે તારું ખેતર ખેડી
મને હા.
ખાધે.
અલગ અલગ બનાવવાના.
હા, અલગ અલગ ગોયરો માતા નહીં મીકવાના બધા.
જો મિત્રો બીજું ખેતર બનાવે છે અત્યારે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ટોટલ આઠ આઠ જોઈશે રીતિકા. બે બે જ ખેતર બનાવવાના છે ને
ના, વચ્ચે એક એક જોઈએ.
એવું? રીતિકા ઉપર કશું લગાવવાનું છે આપણે કે આટલું જ કરવાનું?
હમ હજુ કરવાનું ઉભા રહો ને.
મમ્મી, મમ્મી,
આ કરી આપો ચિંકી.
લે બકા, લે બકા, આ કરી આલું.
તો મિત્રો ગઈ વખતે અમે જે ગૌરવ માતાને વરાવવા માટે ગયા હતા ને તો આ બધું કશું કર્યું નહોતું. અને આ રીતિકા જોડે આવી છે તો બધી પૂરતી વિધિ, સંપૂર્ણ વિધિ કરશે. એટલા માટે જ કહીએ છીએ કે ઘરની જે પણ બઈ હોય ને એ જોડે જ લઈને આવવાની, એટલે આપણને ખબર ના પડતી હોય ને તો બધી ખબર પડે.
વાઈફ.
Okay wife.
વર્ગ નથી આવતું ઇંગ્લિશ.
હા, તમને આ બધું આવડે છે બરાબર.
હમ
કમ્પ્લીટ. આમ ખાડો ખોદવાનો છે બકા.
અરે રે રે
કમ્પ્લીટ જ
ફરી પૂજા કરો, શાંતિ પૂજા. આ પવન છે ને,
રોપ્યા ને તો સર હું કેટલી બાજુ થવું.
આ
આઈ રહ્યું ચક
ઘર માતાના હાર પહેરાવો. અરે આની ઉપર ના ચડવાનો આવે એટલે
ના ગોયરો માતાનો હું ઘેરથી બનાવી લાવી.
જોરદાર પૂજા પાઠ કરી હો ભાઈ આ લોકોએ. <laughs> કોઈ લાગે હવાના બધા લોકો ભરાઈ ગયા, કોઈ આવી પૂજા પાઠ કરી? હે, બધા નહીં જ ગયા છે ને.
ચિંચુ તો લાઈ પૂજા બો, પૂજા બોલ આઈ ચિંચુ.
પેલું નહીં લાય,
એક બાજુ બેહીન કર. શું લઈ લાઈ?
પેલું
ચલો ચલો,
પૂજા કર જાઓ.
હવે આ બધું જય જય બધું પતાઈ દીધી.
ગૌરવ માતા, ગૌરવ માતાની બધી પૂરતી મિત્રો સંપૂર્ણ વિધિ કરી છે અમારી રીતિકા હા ભાઈ.
હા તો મેં અંદર તરતું કરવાનું. હેડો લે તાર જોડ. હા ચિંચુ પૂજા પો
શું પૂજા પોતે હક બાબા મને ફોટો પાડવો.
લો તરતું કરજો.
તો ચાલો મિત્રો, હવે આરતી કરવાનો સમય થઈ ગયો છે. હવે રીતિકા એમ બધા આરતી કરશે. જય ગૌરી માતા. આરતી સરગા તો સારું છે રીતિકા.
હમ
આરતી કરવાનો સમય છે. હવે આરતી કોણ ગાશે? ગાયક કલાકાર કોણ બોલાય છે?
હું છું હું છું. ગૈરો માનો કેસરીઓને નદીએ નવા જઈ રે ગોરમાં, હાથમાં લીધી ન પાવડીને હલ્લક ડલક થઈ રે ગોરમાં.
પાવડી
ગૌરવ માતા હોત નહીં જશે હો, આવું કહીશ તો.
ગૈરો માનો વર કેસરીઓને નદીએ નાવા જઈ રે ગોરમાં, હાથમાં લીધી ન લાકડીને હલ્લક ડલક થઈ રે ગોરમાં.
વાહ, શું મારજો
હાથમાં લીધી ન લાકડીને હલ્લક ડલક થઈ રે ગોરમાં.
ખરી ખરી હો ભાઈ. તો ફાઇનલ મિત્રો, હવે અમે વરાવવા માટે અહીંયા આવી ગયા છે અને રીતિકાએ ત્રણ ચાર ગોળ તો ભરાવી દીધી છે માતાજીની,
રહી આવું
મમ્મી, આ અમારી છાવડે તરતી મૂકી દે.
ના લઈ જવાની ઘેર.
સાબર ઘરે લઈ જવાની છે. તો ફાઇનલી ગૌરવ માતાને ભરાવી દીધા છે. ફરતી બોલો ગૌરવ માતાની.
જય ગૌરા માતાની જય, ગૌરા માતાની જય.
બાપરે, આખું આખું બધું સાંભળી ગયું.
ઓ મામી, મારો તો હટી નહીં, ધક્કો મારના
દે
જો છે પડું નહીં
મારું તો હેડવાઈ લાગ એ જા.
હમ બધાની હેડ લ લઈ લો.
એટલે જતું રહે, વહેતું પાણી છે એટલે જતું જ રહે.
હેડો. હમ
તો ફાઇનલ મિત્રો, ગૌરવ માતાને આપણે ભરાવી દીધા છે તો સારી રીતે.
જય ગોયરો માતા.
જય ગૌરવ માતા.
લઈ લેવાનું ઘેર.
અને ત્યાં ખેતર તો એવું ને એવું જ છે.
ખેતર બી કમ્પ્લીટ છે.
ખેતર બી કમ્પ્લીટ છે. ખેતરમાં રાત્રે કોઈ નીકળશે ને તો કોઈ કહેશે કે બાપરે, આ કોની વિધિ કરી છે, તાંત્રિક વિદ્યા.
માછ આપણે લઈ લી.
હા, આ કેરું છે, કેરું.
ફોટો પાડ્યો મારો.
એ કેરું અમે નદીમાં પધરાય.
ના, હું તો રહી દઉં.
તો ચાલો મિત્રો, હવે જઈએ છે ઘરે અને આજે રાત્રે જાગરણ છે. હવે આ લોકો ગૌરવ માતા તો ભરાઈ દીધી, જાગરણ કોણ કરશે?
હું કરી.
ગૌરવ માતા ઘરે હોય તો જાગરણ કરવાની કોઈ આમ શું કહેવાય મન થાય, પણ ગૌરી માતાને તો ભરાઈ દીધા છે લોકોએ.
પણ અમે જાગરણ તોય કરીશું અને કાલે ઉપવાસ તોડવાનો હજુ. મમ્મી.